રાજકોટમાં તહેવારો નિમિત્તે 50 જેટલી બસો દોડાવવામાં આવશે. Rajkot, Morbi, Jasdan, ગોંડલમાં એક્સ્ટ્રા બસો મૂકવામાં આવશે. ધાર્મિક સ્થળો સોમનાથ, દ્વારકા માટે પણ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. અમદાવાદ, સુરત, વડોદરા, અંબાજી, જામનગર સહિતના રૂટ પર વધારાની 200 જેટલી બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે.
રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારોને ધ્યાને રાખી અને એક્સ્ટ્રા સંચાલનનું છે આયોજન કરવામાં આવેલું છે, જેમાં આપણે Rajkot થી, સુરેન્દ્રનગરથી, Morbi થી, Gondal થી આ તમામ જગ્યાએથી એસટી બસો પૂરતા પ્રમાણમાં એક્સ્ટ્રા સંચાલન માટે તમામ ડેપો મેનેજરને સૂચનાઓ આપી દેવામાં આવેલી છે અને અમારો સ્ટાફ છે એ પણ બધો સ્ટેન્ડ બાય છે. એટલે મુસાફરોને આ તહેવારો દરમિયાન કોઈ પણ સ્થળે મુસાફરી કરવી હશે તો તેમાં અગવડતા નહીં પડવા પામે.